ભાઈ વાહ, એક નંબર નજારો હો બાકી. જો ફૂલ બધાની બાકાજી હો બાકી. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતા, જય દ્વારકાધીશને જય માં મોગલ. બધા મિત્રોને કેમ છો? બધા મજામાં હશો મિત્રો? તો ફાઇનલી ગોવાની માઇલપા આજે આપણો ત્રીજો દિવસ છે અને મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. વાહ ભાઈ વાહ, જુઓ તમે એક નંબર નજારો બહારનો. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, બધા સાથીઓ ફ્રેશ થાય છે, તો આપણે ફ્રેશ થઈ ગયા છીએ. તો હવે આજે આપણે જવાનું છે, ઝરણું પડે છે ને ત્યાં જવાનું છે. ધોધ કહેવાય આપણે ભાવનગરની ભાષામાં, પાણી પડતું હોય ઉપરથી. તો જાશું, તમને બતાવશું. તે પહેલાં આપણે ચા કોફી નાસ્તો પાણી કરી લઈ, પછી આપણે જાશું ફરવા માટે. તો ચાલો બન્યા રહો તમે બ્લોગમાં એન્ડ સુધી. તો મિત્રો, મસ્ત મજાની નાસ્તો પાણી કરવાનો સમય આવી ગયો છે. અમારા સાહેબ કોફી જો બની ગઈ છે એક નંબર. સાહેબ મસ્ત બની છે ને?
હવે ચાખી હોય ખબર પડે.
ચાખીએ પછી એમને.
હા, આપણે કઈ તમને ખબર તો છે, રસોયા તો.
હાલો ચાખીએ પછી ખબર પડે. નાસ્તામાં છે આપણી માટે પૂરી છે, બ્રેડ છે, ગાંઠિયા છે, છોલે છે, આ મિક્સ ચવાણું છે અને કઈ પૂરી કહેવાય ઓલી ચાટ પૂરી, ચાટ પૂરી છે. તો મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ. ચાલો, કોફી મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે, પછી જઈએ આપણે બહાર ફરવા. હેલો ગાઈસ, તો ફાઇનલી નાસ્તો પાણી કરવા બેસી ગયા છે. અમારા સાહેબે મસ્ત મજાની કોફી બનાવી છે, મસ્ત બની ને?
મસ્ત બની.
એમાં કાંઈ ન ઘટે, તમને ભાવે.
આપણે કહેતા હતા ને કે આપણે જોયું છે.
અમારે એનસીભાઈ કેમ છો? નાસ્તો કરવાની મજા આવે ને?
ગાંઠિયા કોફી મજા જ આવે.
નિલેશભાઈ
એક નંબર હો. આમ જો, ચા સાથે કોફી અને સાહેબ સ્પેશિયલ લાવેલા છે પૂરી બનાવીને, બિસ્કીટ હતા પણ.
વાહ ભાઈ વાહ, પૂરી, વાહ ભાઈ વાહ. તો મસ્ત મજાનો નાસ્તો કરી લઈ. ચાલો મળીએ હવે આપણે જઈએ બહાર ફરવા નાસ્તો પાણી કરીને. હેલો ગાઈસ, તો બધા નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે જવાનું છે. એનસીભાઈ ક્યાં જવાનું છે?
વોટરફોલ ગોતીએ છીએ, વોટરફોલ.
તો ત્યાં જવાનું છે આપણે. જો બધા એક નંબર તૈયાર થઈ ગયા છે. અમારા પીકે સાહેબ જો ફોન ઘુમડતા ઘુમડતા આવે છે. તો ચાલો હવે વોટર પાર્ક જઈ, ત્યાંનો તમને નજારો બતાવું કેવો નજારો છે ગોવાની.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, Find the real gold, I'll fulfill what I started. And we go, and we go.
હા હા હા, પેટ્રોલ પંપે તો બહુ ગળતી છે મારા ઘરે જાવ તો. પેટ્રોલ નખાઈ દીધું. સાહેબ, કેટલા નખાયું આજે?
150.
150, 150 50નું ત્રણ ગાડીમાં નખાઈ દીધું છે. હવે આપણે જઈએ આગળ. હા હા, કોઈ મોજ. ગોવા તો ગોવા છે મારા કલેજાવ. આમ જોવો નજારો એક નંબર.
Waterfall, waterfall.
Waterfall જઈ, હાલો વોટરફોલ. ભાઈ વાહ, એક નંબર નજારો હો બાકી. જો ફૂલ બધાની બાકા જીકી હો બાકી. ગોવાની માલપા ફૂલ મજા ફૂલ. વાહ ભાઈ વાહ, નજારો જોવો તમે, એક નંબર હો બાકી. તો ફાઇનલી આપણે જ્યાં વોટર પાર્કે જવાનું હતું ત્યાં જઈએ છીએ. તો હવે જોઈએ, જોવા આવો જંગલ જેવી કેડી છે. હાલતા હાલતા આમાં નિલેશભાઈ જાય છે આગળ આગળ, સાથીઓ આગળ ગયા છે. એકદમ જંગલ વિસ્તાર હોય એવો નજારો છે ભાઈ, એક નંબર. તો જઈ જોઈ કેટલું હાલવું પડે, કેવો છે નજારો. તો આવી કંઈક કેડી છે. એનસીભાઈ ઊભા છે અમારે. કાન ખજૂરો છે, ક્યાં છે? ઓ my God, જો કાન ખજૂરો, વાહ ભાઈ વાહ. જોયો ને કાન ખજૂરો અલગ છે હો, પણ અહીંયા કાન ખજૂરો આખો.
એક નંબર નજારો હો ભાઈ, જંગલ જંગલ ગોવાની માલપા. ફૂલ મજા જો, બધા સાથીઓ હાલ્યા જાય છે, ફૂલ મજા કરીએ ગોવાની માલપા. તો ફાઇનલી મિત્રો અમે ધોધ જોવા આવ્યા હતા, પણ અહીંયા તો આવો રસ્તો જ બંધ કરી દીધો છે. જો આમ રસ્તો હતો, આ આમ ધોધ જોવા આવ્યા હતા, પણ ખબર નહીં શું કારણે રસ્તો બંધ કરી દીધો હોય. તો પણ પેલા આગળ એમ નાનું અમથું જોયું, મેં તમને બતાવ્યું છે. પણ હવે અહીંયા મોટો પડે છે, આમ આગેથી દેખાય છે, પણ ના ટૂંકમાં રસ્તો બંધ કરી દીધો છે. તો હવે ખબર નહીં શું કારણ હોય. તો બધા જો જાય છે, હાલ્યા જાય, ત્રણ ચાર આગળમાં નિલેશભાઈ આગળ હાલ્યા જાય છે, તો જઈએ આગળ. તો ફાઇનલી હવે પાછા જાય છે રિવર્સ. એક ભાઈ અહીંયા મળ્યા તો એમને કીધું કે જે ઝરણું પડે ને એ કેડે કેડે આમ ઉપર જાજો. જોઈએ હવે ઉપર આવે છે કે નહીં. બધા થાકે તો ગયા છે. આમાં નિલેશભાઈ જો બેગ લઈને, અમારા સાહેબ થાકી ગયા છે, થાકી. તો જોઈએ હવે ભાઈ, લોકેશન તો સારું છે પણ હવે ઝરણું દેખાણું નહીં. હવે જોઈએ, સાથીઓ જો બધા જાય છે આગળ. તો ફાઇનલી અમે પહોંચવા આવ્યા છે, ગમે એમ કરીને રસ્તો ગોત્યો છે. જો અમારા સાથીઓ બધા, એક નંબર ઝરણા પડે છે આગળ, મસ્ત છે. હાલો એનસીભાઈ, કમોન ભૈયા, વાળો હાલો હાલો. તો હવે જઈએ આગળ, નાવું છે પાક્કું ઝરણામાં. જુઓ તમે, આજ ગોત્યું ગમે એમ કરીને, પાણીએ પાણીએ ગયા એમ. જોવો હાલતા હાલતા, જો આ બધા સાથીઓ કેમ હાલે છે. તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા, પલ્લી ગયા, થોડો કષ્ટ પડ્યો મારે એનસીભાઈ પર. જોવો તમે એકવાર નજારો એકવાર. ઓહો, ફાઇનલી પહોંચી ગયા હો. અહીંયા આપણે નાવાનું છે બકા જીકી. હાલી હાલીને થાકી ગયા છે પણ ભોગી ગયા હો ભાઈ, ગોતી લીધું. ગુજરાતી ક્યાંય પાસે ન પડે હો. હા બોજ હા.
જુઓ મિત્રો, બધા એક નંબર નાય છે, મારા કલેજાઓ એક નંબર હો ભાઈ. આજ તો કંઈક અલગ જ મજા છે. જુઓ તમે, હે આવટ આવટ, ફૂલ મજા. જુઓ બધા ફોટા ફોટા પાડે હો ભાઈ. ગોવાની ફૂલ મજા મિત્રો, મસ્ત મજાનું. ચાલો નાઈ લઈ ફાઇનલી ઝરણામાં, એક નંબર મજા આવે છે ભાઈ, કાંઈ ઘટે નહીં, ફૂલ બાકા જીકી હો મારા કલેજાઓ બધા. તો જુઓ મિત્રો, નાઈ લીધું છે સ્વિમિંગ પુલમાં, તમે જોયો એમ. અને ઝરણું કેવાય એક નંબર. જોવો તમે, હવે મસ્ત મજા નાઈ લીધું છે. હવે જુઓ પાછા જાય છે જંગલનો રસ્તો કાપતા કાપતા, બાકાજી કે બોલાવી નીકળીએ. હાલો બહાર. તો મસ્ત મજાનું નાઈ લીધું છે. હવે ભૂખ લાગી છે, ફૂલ બાકાજીકી કરવાની છે, ભૂખ બહુ લાગી છે. જુઓ બધા સાથીઓ તૈયાર થઈ ગયા છે. તો બહાર નીકળીએ કે ખારું જમવાનું ગોતીએ અને પહેલાં જમી લઈએ, બરોબર? તો આપણે ત્યાંથી તો નીકળી ગયા છે, જમવાના કંઈ ઠેકાણા છે નહીં. હવે અરંબો બ્રિજે જઈએ છીએ, જોઈએ હવે ત્યાં કંઈક જમવાનું હશે તો. બાકી અત્યારે તો સોડા બોડા પી લઈએ. સાથીઓ બધા જો સોડા બોડા પીવે છે, મસ્ત મજાની. હવે જમવાનું જોઈએ આગળ અરંબો બ્રિજે જઈએ છીએ, ત્યાં કંઈક જમવા કરવાનું જોઈએ હવે, બરોબર?
When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the deadline, eyes were perfectly. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for story. Baby, don't be sorry for me, 'cause it's just a different story.
Hello guys, તો ફાઇનલી આપણે સોડા બોડા પીધી હતી, નાસ્તો પાણી કર્યા ને અહીંયા હજી જમવાના કાંઈ ઠેકાણા નથી, પણ નાસ્તો કરીને બકાડી લીધું છે. અને હવે આપણે પહોંચી ગયા છીએ અરંબોલ બીચે. તો જો બધા સાથીઓ મસ્ત મજાના, કેવી મજા આવે છે?
ફૂલ મજા આવે છે હો ભાઈ.
ફૂલ મજા આવે.
એમાં આ છેલ્લો દિવસ છે એટલે ફૂલ મોજ કરી લેવાની છે એમ તો કે.
આજે છેલ્લો દિવસ છે, જે કાલ બપોર લગી છે, પણ બપોર લગી તૈયારી કરવામાં, ખરીદી કરવામાં જ નીકળી જશે. તો જો તમને હું ડાયરેક્ટ દરિયો જ બતાડું હો, એક નંબર નજારો જોવો ને, જોઈ લો તમે ડાયરેક્ટ. હા હા હા, કેમ પણ એક નંબર છે ને બાકાજી કે. દરિયામાં ખબર નહીં નાવા દેતા હોય ન નાવા દેતા હોય, પણ નજારો મસ્ત મજાનો છે, જુઓ તમે.
હેલો ગાઈસ, તો મસ્ત મજાનો જુઓ દરિયા કાંઠે એક નંબર. વાહ, ડોડો ખાઈ, આને મકાઈ કહેવાય, ડોડો કહેવાય. એક નંબર જુઓ સાથીઓ. કેમ પણ ભાવેશભાઈ, મકાઈ ખાવાની કેટલાનો એક છે એનસી ભાઈ?
બહુ મજા આવી ગયો ભાઈ. 50 રૂપિયાની એક મકાઈ.
50 રૂપિયાનું એક છે, પણ કાંઈ વાંધો નહીં, ખાસું તો ખરા જ છે, ગમે એટલું મોંઘું હશે એની જેવી મજા તો નહીં જ આવે હો.
બધે અડધો અડધો ખાઈ.
વાહ ભાઈ વાહ, એક નંબર મજા હો બાકી. હેલો ગાઈસ, બ્રિજ ઉપર ફૂલ મજા કરી. વરસાદ આવે છે અત્યારે, જુઓ તમે માહોલ, પણ કાંઈ વાંધો નહીં. ચાલુ વરસાદે આપણે હવે જાશું રૂમ તરફ. જોઈએ હવે અહીંથી 30-35 કિલોમીટર દૂર છે, પણ કેવો વરસાદ નડે છે. પલવું છે ભલે ગોવામાં વરસાદ દે ધનાધન કરે છે. તો ચાલો હવે જઈએ બધા સાથીદારો. જુઓ ફાઇનલી ફરીને વહી આવ્યા છીએ પાછા. કાલે વડાપાવ ખાધું, પમદી વડાપાવ ખાધું અને હવે આજે વડાપાવની લારીએ ભોગી ગયા છે. વરસાદ છે, મસ્ત મજાના પલળી ગયા છે.
સસ્તું વડાપાવ.
અને વડાપાવ જેવું સસ્તું કઈ મળતું નથી અહીંયા. 20 રૂપિયા વડાપાવ, એક નંબર, ફૂલ મજા.
એક ડ્રિંક મળે.
હા, અહીંયા સસ્તું છે ને એક વડાપાવ અને દારૂ, બાકી બધું મોંઘું મળે છે. એટલે ફૂલ તૈયારીમાં આવજો, કોઈ ગોવા આવતા હોય ને, હા એમ વડાપાવ ખાવા આવજો, દારૂ પીવા.
વડાપાવ ખાવા જાવ છો?
કેમ પણ હું કેવું પીકે?
ભાઈ એકદમ મજા મજા છે ભાઈ.
હાલો તો વડાપાવ પાર્સલ કરીને આપણે રૂમે જઈને ખાઈ. હેલો ગાઈસ, તો ફાઇનલી વરસાદના જો રૂમે પહોંચી ગયા છે. મસ્ત મજાનો ગરમ નાસ્તો લાવ્યા છે. નાસ્તામાં છે વડાપાવ છે, આખા મરચાના ભજીયા છે, બટેટાના પતરીના ભજીયા છે. આ ગળું પાવ આવે, ગળું. આમાં શું છે? આ બસ એ જ છે. અને સોડા લાવ્યા છે, ઓલા જબલામાં સોડા છે. તો મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ, કારણ કે વરસાદના પલ્યા છે. અત્યારે મોસમ એવું ઠંડુ ઠંડુ છે, તો વડાપાવ ભજીયા ખાઈએ. તો મળીએ આપણે આગળ. ચાલો બધા નાસ્તો કરી લઈએ પહેલા. હેલો મિત્રો, તો નાસ્તો પાણી કરીને આપણે ઘડીક આરામ કરી લીધો. તો હવે જાય છે બહાર બજારમાં ખરીદી કરવા. સૌ સાથીઓ અમારા તૈયાર થઈ ગયા છે, ભાવણા ભાવણા દે છે. તો જઈ બજારમાં થોડીક ખરીદી કરીએ. ઘણા લોકો એમ કે કાજુ લેતા આવજો, જોઈએ સારા કાજુ ને એવું હશે, ભાવમાં કાંઈ બહુ ડિફરન્સ નહીં હોય તો નહીં લેવી, બાકી જોઈએ હવે. તો જાય છે ને જમવાનું બાકી છે, તો બહાર જઈને આપણે જમશું જે કાંઈ સારું હશે એ. તો હાલો મળીએ બજારમાં, તમને બતાવું નાઇટનો નજારો ફરી પાછો એકવાર, તો કેવો હશે નજારો. તો જઈએ આપણે, ચાલો બજારમાં. તો હેલો ગાઈસ, ગોવાની બજારમાં આપણે કાજુ લેવા આવ્યા છે, પણ કાંઈ બહુ ભાવમાં ડિફરન્સ નથી. આપણે જો આ ગુજરાતની છે આર પટેલ કાજુ. મેં પહેલા બ્લોગમાં પણ તમને આ ભાઈની ઓલી આપી હતી, પણ કાજુ છે પણ બહુ ભાવમાં ડિફરન્સ નથી, એટલા માટે આપણે કાજુ લાવવાના થતા નથી. તો કોઈ ખોટું ન લગાડતા, કારણ કે ભાવમાં વધીને 50-100 રૂપિયાનો કદાચ ડિફરન્સ પડતો હોય તો, બાકી બહુ વધારે કાંઈ નથી. પણ આમ છેલ્લી ક્વોલિટીના લ્યો આવા બધાય, આમાં 4-5 સાઈઝના હોય તો છેલ્લી ક્વોલિટીના લ્યો તો તમને 700 સુધીમાં મળી જાય. બાકી કઈ ભાવમાં બહુ ડિફરન્સ નથી. આ અમારા સાથીઓ. એ ભાઈ, કેમ લાગ્યું છે ભાવમાં તમને?
સારો રેટ લગાડ્યો છે ભાઈ.
સારો રેટ લગાડ્યો ને?
હા, સારો લગાડ્યો.
સારો રેટ લગાડ્યો છે. ગુજરાતી ભાઈઓએ માન રાખ્યું છે, 50-100 રૂપિયા ઓછા કર્યા છે ફાઇનલી. આપણે અમારા ભાવેશભાઈની આઈડ પર બેઠા છે, એ કે હવે અમારે કાજુ ને એવું નથી લેવું, ભાવ બહુ છે. એટલે ભાવ છે પ્લસ ફ્લાઇટમાં આવવાનું છે રિટર્ન, તો ફ્લાઇટમાં એક જણાની સાથે 15 કિલોનું જ બેગ હોવું જોઈએ, તો પછી કાંઈ એડજસ્ટ થાય એમ નથી. તો એટલા માટે 100 રૂપિયાનો ડિફરન્સ હોય તો પછી નાથી લઈને જ ખાઈ લેવા શું ખોટા. તો એટલા માટે એવું છે. હવે ઘણા લોકો ઘર માટે ખાલી લે છે, બધા માટે તો નથી લેતા, પણ લે છે. હાલો તો બીજું શું, તો તમે પણ બદામ બદામ લેવા હોય તો ત્યાંથી જ લઈને ખાઈ લેજો. ગોવાની બહુ આશા ન રાખતા, કારણ કે અહીં મોંઘા છે એટલા માટે. તો હાલો હવે આપણે જમવાનું પણ બાકી છે, તો પેલા બદામ ઘર માટે લે છે તો એ લોકો લઈ લે કાજુ બાજુ, અને પછી જોઈએ આપણે શું જમીએ ગોવાની બજારમાં. તો હાલો હવે આપણે જઈએ, બીજું શું. ગાઈસ, તો ફાઇનલી કાજુ ખરીદી લીધા છે. વાગ્યા છે 11, ભૂખ લાગી છે. આવી કંઈક હોટલ છે અહીંયા, તો અમે જ્યાં કાજુ લીધા એ ગુજરાતી શોપ હતી. તો એ ભાઈએ કીધું કે આ જગ્યાએ જાઓ ના, જમવાનું સારું હશે. તો જોઈએ હવે જમવાનું કેવું હોય, શું હશે, બતાવું તમને આગળ. ચાલો તો પેલા આ હોટલમાં આપણે જમી લઈએ. હેલો ગાઈસ, તો ફાઇનલી 12 વાગ્યા છે અને હવે જમવામાં વારો આવ્યો છે. બહુ ગળદી હતી.
મરચા જો ગાય
જમવાનું હવે જેવું ટેસ્ટ હોય એવો ખરા, જમીન પછી તમને બતાવું.
મોટા મોટા. આ બધા છે મંચુરિયન, પનીર ચીલી, મંચુરિયન નહીં, પનીર ચીલી.
જમવામાં છે પનીર ચીલી છે, પછી તંદૂરી રોટી છે, મંચુરિયન, સોડા, ચોચ બોસ, પેપ્સી. તો ભૂખ લાગી છે મસ્ત મજાની, મસ્ત મજાનું જમી લઈ, મળીએ આગળ.
એમ છે, ભારી છે કે
તો હેલો ગાઈસ, ફાઇનલી જમી લીધું. જમવાનું હતું બસ ઠીક ઠીક. પૂછો સાથીદારોને કેવું લાગ્યું?
ઠીક ઠીક હતું, પૈસા મળી ગયા.
ઠીક ઠીક. તો તમે ગોવામાં આવો તો જમવા કરવામાં થોડુંક ધ્યાન રાખવું. અમને કાંઈ જમવાની મજા ન આવી, પડી ગયું અમારું તો 1500નું બિલ બન્યું ને? હા, 1500 રૂપિયાનું બિલ બન્યું 6 જણાનું. પણ જો કે બિલ તો બરોબર છે, કાંઈ વાંધો નથી આવ્યો બિલનો, પણ કાંઈ જમવામાં કાંઈ મજા ન આવી જરીએ. તો તમે લોકો પણ ગોવા ફરવા આવો તો જોઈને વિચારીને ક્યાં જમવું, શું કરવું, જરાક વિચારીને જ્યાં હોય ને જમવા જવું. બાકી બહાર જઈએ એટલે એવું થાય જ તે, કારણ કે આપણે જે સિટીમાં રહેતા હોય, જ્યાં ગામમાં રહેતા હોય ત્યાંનો સ્વાદ અલગ અને અહીંનો બધો સ્વાદ અલગ જ પડતો હોય. તો એવું બધું છે. તો ફાઇનલી અમે જમી લીધું છે અને હવે બધા મિત્રો જોઈએ કઈ બાજુ જઈએ તો તમને જણાવું. તો હેલો ફ્રેન્ડ, ફાઇનલી આપણે જમી કરવીને પહોંચી ગયા છીએ રૂમે. ચાર લોકો ગયા છે બહાર ખરીદી કરવા, આપણે કાંઈ ખરીદી કરવાની નહોતી. તો મસ્ત જમી કરવીને પહોંચી ગયા છીએ. જમવામાં ઠીક ઠીક, આપણા ભાવનગર જેવી મજા ન આવે, પણ બહાર જઈએ એટલે થોડોક સ્વાદમાં પણ ટેસ્ટમાં પણ ફેર પડે, બધે એક સરખું ન હોય. પણ અમે તો જો કે 4 દી તો જો અમે અહીંયા જ તે ટેબલ ઉપર જ તે જમવા કરવાનું હાથે. તમે જોયું તો હશે બધા બ્લોકમાં કે અમે ક્યાં ખાધું, નાસ્તો પાણી કર્યા. તો આજે મેં કીધું ચાલો બહાર જમીએ, પણ બહાર જમ્યા પણ કાંઈ મજા આવી નહીં. તો એવું છે ભાઈ ગોવાની માલપા, ગોવામાં મજા આવે અને નોય મજા આવે. મજા આવે મારા જેવા માણસોને નહીં, કારણ કે આપણે કાંઈ પીવાનું નહીં, કાંઈ ખાવાનું નહીં. ના એ સસ્તામાં તો હું ખાલી દારૂ સસ્તું મળે, બાકી બધું મોંઘું છે. એટલે ગોવામાં આવું છે, ફરવા આવો તો ધ્યાન રાખજો બધાય, કારણ કે કઈ રીતના આવવું ફૂલ ડિસિઝન લઈને આવજો, ક્યાં રહેવું, ક્યાં ખાવું પીવું બધું. તો એવું બધું છે. તો આપણે ફાઇનલી આપણા રિસોર્ટે પહોંચી ગયા છે અને આ ગોવાનો છઠ્ઠો બ્લોગ છે. તો તમને મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મારી યુટ્યુબ ચેનલને. તો આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ. મળીએ કાલે સવારે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતા, જય દ્વારકાધીશને જય માં મોગલ.